ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે ચા પાણી કરી લીધા છે દોસ્તો, અને જાય છે ચાલતા ચાલતા વાડીમાં. દાળ વઘારી છે તો ધાના લેવા જાય છે વાડીમાં, અને વાડીમાં જઈને મળીએ દોસ્તો. એ આવી ગયા છે વાડીની અંદર દોસ્તો ધાના લેવા. આ છે ધાણા, અને આમાં નાના છે પણ અહીંયાથી લેવાશે. બધું પાણી પાયેલું છે. આ બાજુ મોટા ધાના છે, આ બાજુ મકાઈની બાજુમાં મોટા ધાના છે, પણ આપણે છે ને અહીંયાથી લેવાશે. અહીંયાથી લઈ લઈએ, સામે સામેથી લઈ લઈએ. દાળમાં નાખવાશે. દાળ ભાત બનાવ્યો છે સવાર સવારમાં. આપણે ચા પહેલાં પી લીધો અને હવે દાળ ભાત બનાવી નાખ્યો છે. તો બધાને જમવું છે એટલે ધાના બાના નાખી દઈએ. લીધા છે ધાના. હાલો, આપણે હવે જઈએ ધાના લઈને ઘરે. હા, બધા જમવા બેસી ગયા છે આ બાજુ જો મારે ઘર. તો અમે આવ્યા છે અમારે દોસ્તાની વાડીએ, દોસ્તાની વાડીએ. જોને પાણી ચાલુ છે. આટો મારવા આવ્યા. આટો મારવા આવ્યા છે અમે દોસ્તો. માસી આમ જાય છે. આ બધું પાણી ચાલુ છે રૂમમાં બધું. આપણે તુવર વેણવાની છે થોડી ઘણી. અહીંયા તુવર છે ને, અહીંયા તુવર વેણવાના છે મારી. જો તુવર છે, જો ને પાકી થઈ ગયેલી છે, દાના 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 છે. જો આમ બધી છે ને આ બધું શું કરીને જુઓ ને, ખેડકામ કરીને ભૂંડ ભૂંડ બાપા આવું બધું કરીને કામ. હા, મારા ઓળખીતાની વાડી આવ્યા છે દોસ્તો. તો આ બધું આવું ખોદી નાખ્યું છે દોસ્તો. તુવર લેવા આવ્યા છે. તુવર આપણે ઉતારવાની છે અહીંયાથી. તો હાલો આપણે ઉતારી લઈએ.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય આદિવાસી, જય જોહાર. મિત્રો, મસ્ત મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે ઊભા થઈ ગયા છે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આજ તો બ્લોગ દક્ષા ચાલુ કર્યો હતો, હું થોડોક મોડો હતો એટલે હું નહોતો ચાલુ કર્યો હતો, દક્ષા ચાલુ કર્યો હતો. એવું છે મિત્રો. તો આજ તો કાંઈ કર્યું નથી, પછી બતાવશું કંઈક કરશું. એ મિત્રો, આપણે આરામ કરીને ઊભા થઈ ગયા છે. એ અહીંયા નાળિયેર વળ્યું હતું ને હોકું, એ છોકરાઓને પાણી કાઢી દીધું. હવે એને ફાડીએ આપણે આમ, એમાં ઓલું ટોપરું છોકરાને ખાવું તો આપણે એને ફાડી આપીએ એટલે છોકરા પછી ખાયા કરે.
હા,
બરાબર મિત્રો? હા, જો કોપરું નીકળ્યું, મસ્ત મસ્ત ટોપરું નીકળ્યું છે.
બહુ મસ્ત છે, મસ્ત છે.
જો મિત્રો, એ છોકરાઓને ફાડીને ખવડાવી દઈએ. તો હાલો મિત્રો, કોપરું ખાવા.
મમ્મી આમ છે આવે.
ચાકુ લે, ચાકુ દે ને,
ફૂલ કરશે. નહીં મારે.
કાળિયાલું લાઈને.
આરામ કરતા હતા અંદર,
ખૂબ
હે હા,
વેદાંશને ઊંઘાડતા હતા.
તમે ઊંઘી ગયા તા લાગે.
તો હું હાથ વેદાંશને ઊંઘાડતા હતા, હું ઊંઘી જાઉં ને વેદાંશને ઊંઘાડતો, હું થોડી બાકી રહું. આપણે ઊંઘતા હતા, આરામ કરી લીધો. હવે આપણે કામ કરવાનું છે, એટલે કચરો વારવાનો છે.
પીયું પીડા હાથ લામ ચપ્પુ લેતા.
આવે ના લે,
હે, કચરો હતવારો છો તમે
તો કચરો વારે છે.
તો. મિત્રો ચાલો કોપરું ખાવા.
સફાઈ કરવી પડે ને.
બંધ કર. ગ્રાઉન્ડ સાફ કરવા માટે ગ્રાઉન્ડમાં કચરું હતું ને, પાંદડા, હા પાંદડા. હા જો દક્ષા વારે છે ને હું આ રીતે આમાં ભરી દઉં, પછી અમે હળગાઈ નાખીએ આને. આમ લઈ જઈને આ બાજુ, અહીંયાથી આમ લઈ જઈને પછી હળગાઈ નાખીએ. ત્યાં કચરો લઈ જઈને અહીંયા બધા હજી ભરવાના બાકી છે, આ બાજુ ભરી નાખ્યા છે. આ ક્લીન કેવું થઈ ગયું હવે. વારી નાખે ને તો એકદમ ચોખ્ખું દેખાય.
હમ કચરા વારતે हैं, કચરા કચરા વારતે हैं, કચરા
વેદાંશને મજા આવી ગઈ.
કચરો વાર, કચરો વારી છે કચરો. અને બેઠા બેઠા બ્લોગ બનાવે. અમારે વેદાંશ કુમાર શું કરો છો તું?
જોવો ને વેદાંશ દોડે, એને મજા આવી ગઈ. હમણાં જાય ગયો ને, હમણાં જાય ગયો ને એટલે બહુ મજા આવી ગઈ. જોવો ને આમથી દોડતો આવે, થાક લાગી ગયો. હું કઈ કરે છોકરા, જો ને રમત રમત કરે. આમ દક્ષા ગઈ વાળવા. એવું છે મિત્રો, આવું છે. અમે ગ્રાઉન્ડ ક્લીન કરી નાખીએ અને પછી કચરું હળગાઈ નાખીએ પછી.
આપણે ચા બની ગયો છે, વાટકી મેં આપી દીધો છે. આમ સુરખા ચા બનાવ્યો છે ને આમ અમારે માહી વિડીયો કોલમાં પ્રિયા વાત કરે છે. આમ ચાય બે પીવે છે,
હાય મિત્રો, ચાલો ચા પીવા બધા.
ચા પીવે છે. વિડીયો આ બાજુ તો વિડીયો કોલ ચાલુ છે. એમાં કંઈક હું જમવાનું કંઈક કરે. હમણાં જમે, હમણાં ખાય એમ કહું તો તમારે તારું મોઢું તો દેખાડ, રોટલા દેખાડે મકાઈના, મોઢું દેખાડ મોઢું.
આખરે મોડું બતે શેરી બતાવડે શેરી.
કેમ મોઢું નહીં દેખાડતો?
લાવને હવે.
કેમેરો પકડી જઈને એમ કે. હારું, તો આપણે દોસ્તો ચા પી લઈએ. વિડીયો કોલ શરૂ છે અને આપણે ચા પી લઈએ.
સાંજ પડી ગઈ છે ને સાંજનો ટાઈમ થઈ ગયો, 7 વાગી ગયા છે, પણ હજી જમવાનું બને છે. અહીંયા દક્ષા કંઈક કરે. હું બનાવે હેલી?
સોજી અને કહેવાય સોજી અને બીજી ભાષામાં કહેવાય રવો
રવો.
અને શીરો કહેવાય, બધું કહેવાય ને.
શેરો ન કહેવાય, રવો, રવાનો શેરો કહેવાય.
એવું તો અમુક અમુક લોકો એમ કહે છે, એટલે આપણે એમ બધાને ખબર પડે એવી રીતના બોલીએ. એટલે આપણે બનાવીએ છીએ છોકરા હાટું, છોકરા હાટું, પણ અમારે થોડું થોડું ખાઈએ તો આપણે થોડું ઘણું જોઈએ, થોડાક મીઠાઈ જેવું.
વેદાંશને વધારે જોઈએ એટલે.
અને આ બાજુ શાક ચડે છે જો, દેશી ચૂલા
આમ બહાર શાક બને છે, દેશી ચૂલા પર શાક બને. જુઓ અહીંયા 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 શાક બનવા માંડી છે.
રીંગણ દાણા, તુવર દાણાની આપણે લાવ્યા હતા ને, તુવર લાવ્યા હતા,
હજી રોટલા જ નથી કર્યા, હજી શાક બને છે. શું કહો છો?
તુવર દાણા લાવ્યા હતા ને, એનું શાક બનાવ્યું છે.
હા, રીંગણ દાણા, રીંગણ તુવર દાણા.
હવે બનાવવાની છે આપણે રોટલી, રોટલી જ બનાવવાની છે આજે.
આજ તો રોટલી બનવાની એમ કે છે,
રોટલી ખાવી છે.
તો ફટાફટ બનાવી નાખો. મિત્રો, જમવાનું તૈયાર થઈ ગયું છે ને જમવા બેસી ગયા છે. જમવા હું બનાવ્યું બતાવું તમને. દાણા, તુવર દાણા, બટેકા, રીંગણાનું શાક અને મસ્ત મસ્ત રોટલી બનેલી છે, પાપડ છે. માહી ખાવા બેસી ગઈ છે, સુરેખા ખાવા બેસી ગઈ છે.
રીંગણ દાણા બનાવ્યા છે, રીંગણ દાણા અને રોટલી બનાવી છે, સારી રોટલી. અને આ શાક છે.
તપેલો ભરી ચા.
કેટલું બધું શાક છે આપણે તો જુઓ ને. હાલો બધા જમવા, જમી લઈએ.
મિત્રો, આપણે જમીને ઊભા થઈ ગયા છે અને અહીંયા જો પ્રિયા સૂઈ ગઈ છે. આમ વેદાંશ ને દક્ષા મસ્તી કરે છે ને પથારી કરી દીધી છે. મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલના નવા વિડીયો સાથે. બધાને બાય બાય.